સિહોર રાજકોટ હાઈવેની હાલત ફરી એકવાર બદતર બની છે. ભાવનગરથી સિહોર હાઈવે જતા નવા ગામ નજીકનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર વરસાદના કારણે મોટા મોટા ખાડાઓ પાણીથી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકો દ્વારા રસ્તા વચ્ચે ટાયર મૂકીને ડાયવર્ઝન કરી રહ્યા છે. ભાવનગરથી રાજકોટ વાયા સિહોર આ રોડ ઉપર દરરોજના હજારો વાહન પસાર થતા હોય છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. બિસ્માર ખાડાઓના અહેસાસ આજે ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રીએ પણ કર્યો. એમની પણ ફોર્ચ્યુનર કાર ભયંકર ખાડામાં પસાર થતી જોવા મળી હતી. Bureau report, Bhavnagar.
લે, મને કરાવી દે ને ફટાફટ.